મહિલા આયોગના વડા સ્વાતિ માલીવાલે આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યસભા માટે નામાંકિત કર્યા બાદ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આપે કહ્યું કે સ્વાતિ માલીવાલ સંસદીય બાબતોમાં પદાર્પણ કરશે. દિલ્હી મહિલા આયોગના વડા સ્વાતિ માલીવાલે આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યસભા માટે નામાંકિત થયા પછી તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આપે કહ્યું કે સ્વાતિ માલીવાલ સંસદીય બાબતોમાં પદાર્પણ કરશે. સક્રિયતામાં તેમની કારકિર્દી નાની ઉંમરે શરૂ થઈ હતી. તે મહિલાઓના અધિકારો અને સામાજિક મુદ્દાઓ માટે સક્રિય હિમાયતી રહ્યા છે. સ્વાતિ માલીવાલ મહિલાઓ સામેની હિંસાનો સામનો કરવા, કડક કાયદાઓની હિમાયત કરવા અને લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવાનું હેતુથી વિવિધ ઝુંબેશ અને ચળવળો સાથે સંકળાયેલા છે. સ્વાતિ માલીવાલને વર્ષ 2015માં ડીસીડબ્લ્યુના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. દિલ્હીમાં એસિડ હુમલા, જાતીય સતામણી અને મહિલાઓની સુરક્ષા જેવા મુદ્દાઓને ઉકેલો માટે પહેલ કરવામાં તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
मैं ये मानती हूँ कि केंद्र सरकार को एक हाई लेवल कमेटी बनाने की ज़रूरत है, जिसको अमित शाह जी चेयर करें, जिसमें मुख्यमंत्री हों, जिसमें एलजी साहब हों, पुलिस कमिश्नर हों, दिल्ली महिला आयोग हो, और हमें महीने में एक बार तो मिलना चाहिए। अंजलि का केस हुआ, साक्षी का केस हुआ, श्रद्धा का केस हुआ, ऐसे अनगिनत केसेस हुए हैं दिल्ली में, देश की राजधानी में ही, लेकिन कोई मीटिंग ही नहीं होती। तो जब तक एक कोऑर्डिनेटेड तरीके से हम इस बहुत बड़े क्राइम को टैकल नहीं करेंगे, तब तक मैं नहीं मानती। मेरे को ये लगता है हर हाल में सजाएं हों, तुरंत सजाएं हों, और उसके लिए एक प्रोसेस सेटअप करना पड़ेगा। पुलिस के संसाधन बढ़ाइए, पुलिस की जवाबदेही तय कीजिए, फास्ट ट्रैक कोर्ट्स बढ़ाइए, फोरेंसिक्स लैब को स्ट्रेंथन कीजिए। ये सब करेंगे तब जाके हमारा देश सही मायने में आगे बढ़ेगा।